નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમારે પણ તમારું પશુ વેચવાનું હોય અને આ ચેનલ પર વિડીયો મોકલવાનું હોય તો જે આપેલ નંબર પરની માહિતી તમે મોકલી શકો છો, તે બિલકુલ ફ્રી છે. તમે ઓન સ્ક્રીન પર નંબર તમે જોઈ લીધા હશે, એકવાર આપણે બોલી પણ દઈએ, સત્તાણું બે અડત્રીસ સત્યાવીસ જીરો છેતાલીસ. એમાં તમે મોકલી શકો છો, બિલકુલ ફ્રી છે, જેમાં કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તમે મોકલી શકો છો, બિલકુલ ફ્રી છે. મિત્રો, આ ભેંસ આપણા યુટ્યુબ માધ્યમથી આ ભેંસ વેચવાની આવે છે, જે જોવા મળશે મોટી ખાખર. મિત્રો, આ ભેંસમાં બે ટાઈમનું નવ લીટર દૂધ છે ને એની કિંમત સિત્તેર હજાર. અઢી ત્રણ મેળાની વ્યાલી છે. જે કોઈ ભાઈ યુટ્યુબમાં વિડીયો નાખવા હોય તે મોકલી શકે છે. મિત્રો, આપણે પણ જો વેપાર કરાવી દઈએ છીએ, જેને કરવું હોય તે. આપણે હજાર રૂપિયા લઈએ જ છીએ. હમણાં બે ત્રણ ભેંસો વેચાવી નાખી. તો જેને પણ લેવું હોય કે લેવું હોય તો આપણે નંબર પર તમે ફોટો અને વિડીયો મોકલી શકે છે, વેચવાની હોય તોય, અને યુટ્યુબમાં વિડીયો મોકલવાનું હોય તોય, અને શોખથી યુટ્યુબમાં વિડીયો મોકલવાનું તોય પણ મોકલી શકે છે. તો જેને જોતી હોય તે આપણે નંબર પર વોટ્સઅપ કરી શકો છો. આપણો વોટ્સઅપ કોલ ચાલુ નથી આમાં, તો જેને જોતી હોય આપણે વોટ્સઅપ પર મોકલી શકે છે. તે અને જેને જોતી હોય તે પણ મોકલી શકે, જેને વિડીયો મોકલાય યુટ્યુબમાં એ પણ મોકલી શકો, ચાર્જ લેવામાં આવશે નહીં. તો આ મોટી આંખે જોવા મળશે. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કારણ કે આપણે આવા વિડીયો સાથે દરરોજ મળતા જ રહીએ છીએ. લેવેચના વિડીયો જોવા હોય તો આપણી ચેનલમાં જોઈ લેશો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આપણા વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર બતાવજો. આવા એક નવી વિડીયો સાથે આપણે મળીશું. જય માતાજી.